નમસ્કાર મિત્રો, એક ચોંકાવનારો કિસ્સો સામે આવ્યો છે. છત્તીસગઢના રાયગઢ જિલ્લાના લાલુંગા પોલીસ સ્ટેશન છે તે વિસ્તારમાં એક ચોંકાવનારી ઘટના સામે આવી છે. અહેવાલો અનુસાર દારૂના નશામાં એક પત્નીએ તેના પતિના ગુપ્તાંગ કાપી નાખ્યા, જેના કારણે તેને ગંભીર હાલતમાં હોસ્પિટલમાં લઈ જવો પડ્યો. અહેવાલો અનુસાર 33 વર્ષીય પીડિત જે વ્યવસાયે કડિયા કામ કરે છે, તે તેની પત્ની અને ત્રણ બાળકો સાથે રહે છે. જોવા જઈએ તો મિત્રો, શુક્રવારે બપોરે જોવા જઈએ તો 1 વાગ્યાની આસપાસ ઘરેલું ઝઘડાને કારણે મહિલા અને તેની ભાભી વચ્ચે ઝઘડો થયો. જોવા જઈએ તો ગુસ્સે ભરાયેલી પત્નીએ તેના પતિ પર હુમલો કર્યો, જેણે જોવા જઈએ તો દરમિયાનગીરી કરી હતી. જોવા જઈએ નણંદ શબ્દો પર પતિ અને તે જોવા જઈએ તો પત્ની વચ્ચે ઝઘડો થયો, જેના કારણે હિંસક ઘટના બની. ગુસ્સા અને દારૂના નશામાં મહિલાએ તેના પતિના ગુપ્તાંગ કાપી નાખ્યા. પરિવારે તાત્કાલિક પીડાથી કણકસતા પતિને લાલુંગા હોસ્પિટલમાં ખસેડ્યો. ડોક્ટરે તેને તેના સ્થળ પર જ જોવા જઈએ સારવાર આપી હતી અને 7થી 8 ટાંકા લગાવ્યા હતા. જોવા જઈએ તો પીડિતાના પતિએ રવિવારે પોલીસ સ્ટેશન જઈને ફરિયાદ નોંધાવી.